કે તમે એકાબીજાનું નામ કેમ નથી લેતા?
નામ બહુ લાંબુ છે ને આનું, એટલે મને ગમતું નથી લેવું. સારણ સારણ સારું છે.
કારણ કે અમારા ઇતિહાસ બહુ છે ને જૂના રાફના છેડીએ. જય સોમા, જય મોગલમાં. Everybody, how are you today? I am very busy, no English નહીં આવડતા હે મેરે કો. તો કેમ છો બધા, મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મસ્ત મજાની બપોર થઈ ગઈ છે ઉનાળાની. બપોરના વાગ્યા છે, ઓહો હો હો, 12:30 થઈ ગયા ભાઈ. સવારનો બગસરા ગયો તો એમાં થોડુંક મોડું થઈ ગયું. ઇન્દુબા બકાલું લઈને આવે છે. જય માતાજી મમ્મી બેન.
હાલો, બકાલો નીચે મૂકી દો.
બકાલું નીચે મૂકી દો. જય માતાજી,
જય માતાજી, જય મોગલ માન, જય સોનલ માન, જય બાપા સીતારામ.
જય સોનલમાં, જય બાપા સીતારામ.
થાક લાગ્યો રહી રહીને, આ બધું કામ કર્યું. કાલ ધૂળ ઝાડા કર્યા માતાજી વાળા રૂમમાં.
મમ્મી, થાકવાનું ન હોય, એટલું કામ તો હોય જ. આપણે વાડી નથી ભેહું નકર એમ થાય કે એટલું બધું થાય.
પણ તોય એ આપણે કર્યું ન હોય ને કોઈ દી, એટલે બહુ થાકી જાય ભાઈ. ઘઉંનું કામ બહુ વધી ગયું.
મમ્મી થાકી બહુ જાય એટલે થાકવાનું શું હોય એમાં?
પણ ઓલી હજી કણકી છે એ સાફ કરવી છે.
આ થઈ જાહે. બીજું બોલો,
હવે આપણે ભેહું તો નથી, નકર ભેહું દઈ દઈ.
બીજું બોલો.
બીજું બોલું, આ ટમેટા અને બકાલું ને બધું ધોઈ નાખું અને પછી થાળી પાડી દઉં, જમવા બેસી જાવ બધા.
હા, બહાર થઈ ગયા, ભૂખ લાગી. મેન કામ છે ને ભાઈ ખાવાનું છે, એ હું કહેવાનો હતો પણ મમ્મીએ કહી દીધું. રહોડાની અપડેટ લઈ. રહોડામાં અત્યારે શું બને છે? મેડમ જે બનાવે છે રોટલી. ઓ my God. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં. કેમ છો, મજામાં એમ પૂછવું હોય ને તો એને ઇંગ્લિશ એનું એમ થાય વોટ્સઅપ ગાઈઝ.
મજામાં. વોટ્સએપ ગાઈઝ, પછી
તમે કેમ છો બધા એમ.
So what's up guys, how are you today? પછી
How are you today?
એટલે કેમ છો બધા આજે?
I am fine. એમ થોડું થોડું ઇંગ્લિશ ફાવે છે, એટલું બધું તો ન ફાવે.
રોટલી બને છે, તાવડી એમને
પણ હવે યુગના છે ને ઇંગ્લિશ ને ઓલા હું દેખાડતી હોઉં ને એમાંથી મને ઘણું ઇંગ્લિશ મને આવડી ગયું, એના ગીત ઇંગ્લિશ ગાતા.
રીલ્સ ને એવું યુગને હવે બતાવીશ ધીમે ધીમે.
રીલ્સ ને ઓલા ડાગલા ડુગલી કોમેડી આવે ને એમાં તમે રીલ્સ, હું એને ઓલા કોમેડી કરી દઉં 1 2 3 ને એમાં બધા ઇંગ્લિશ ગીત આવે.
તો હું રીલ્સ બતાવું છું.
એમાં મને એ બધા મોઢે થઈ ગયા છે. આખો દી મારે ઇંગ્લિશ ગીત ગાવાનું ટેવ પડી ગઈ.
કાંઈ વાંધો નહીં, શીખે રાખ. તારે એ બાને ઇંગ્લિશ શીખાશે તો મને કોઈક દિવસ કામ આવશે.
નહીં,
વિદેશમાં જવાનું થશે ભવિષ્યમાં.
તમારે નહીં યુગને જવું હોય તો મને યુગને ઇંગ્લિશ આવડે.
મારે જવાનું, હું શું કામ ન જાઉં?
તમે જાજો, હું યુગ તો જાઉં.
તમે મા દીકરો જ જાઓ, હું એકલો વયો જાય વિદેશમાં, તમને બેને મૂકીને વયો જાય તો શું કરશો?
એ તો કઈ વાંધો નહીં, કાલે જ જાઓ.
કાલે જ વિઝા આવતા વાર લાગે ને તાત્કાલિક, તો ક્યાંથી પૂગવું? પણ પ્લાન છે ભાઈ, ક્યારેક ફરવા જવું છે ફોરેનમાં.
હા, બીજું શું
ફોરેન કન્ટ્રીમાં કોઈ દિવસ ગયા નથી એટલે ક્યારેક જવું પડે. માતાજીના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો, ફટાફટ લખી નાખજો, કારણ કે આજે ચૈત્રી નવરાત્ર છે અને આજે ચૈત્રી નવરાત્રનું પહેલું નોરતું છે. તો બધાને ખૂબ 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 વધાયું માના નોરતાની. આપને દીર્ઘાયુષ્ય આપે, પછી સુખ સમૃદ્ધિ, પછી પૈસા, જે કંઈ જોતું હોય બધુંય આપે અને શરૂઆત અમારાથી કરે. બરોબર ને મમ્મી?
એ તો છે જ ને ભાઈ, માં આપે ને આપણે ખાઈએ છીએ. માં સિવાય તો વધારે આપે છે માં જ.
ખાઈ સી નહીં, ખાધા ઉપરાંત વધારે આપે, ખાલી ખાવા પૂરતું નહીં.
તો આ ગાડી માં જ હાંકે છે ભાઈ.
હા, ચારણ આજે છે માતાજીનું પેલું નોરતું, તો તમને ખૂબ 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 વધાયું, તમને સુખ શાંતિ સમૃદ્ધિ અને દીર્ઘાયુષ્ય
તો
મને જ બધું એ તો આપે તે કે નહીં તોય આપે માતાજી બધાને.
અને બીજું બધું તમને આપી દે.
આપણે પ્રાર્થના કરીએ એટલે બધું આવી જાય.
મને નહીં કે આવું કરવાનું હાવ મને કઈ નહીં કહેવાનું.
હે તમને એમની આપે જ તે ને, માતાજી તો આપે તે, કીધા વગર નહીં આપે.
પણ કે તો તને જાય છે હું આ એક અને બોલવાની આળસ, બોલો એટલી આળસ તને બોલવાની, તમને આપે સેમ વેણું દેખાડે. હું કરી લેવું આનું મમ્મી? આમ હોય કઈ આવી ગોતી દે, ગોતી ગોતીને આવી ગોતી મમ્મી.
એ ભાઈ સારી જ છે.
હારી છે.
તો
આ બે એક થઈ ગયા, હપી ગયા છે બે.
તમને ખબર છે આજ મને તબિયત ખરાબ છે, તમે મગજ અમુકનો તપાવો, એમાં આ તડકો તપે જ માથે, અહીંયા ચૂલો તપે છે અને તમે મગજ તપાવો છો.
અહીંયા ભાઈ નળિયા છે ને, એટલે નળિયાના લીધે છે ને થોડીક રહોડામાં ગરમી થાય છે, બાકી રૂમ બે ઠંડા છે ફૂલ.
તમે હું વાત કરતા હો ને હું કરવા માંડો તો હું માણા કરે?
કાંઈ વાંધો નહીં, તારીથી શરૂઆત કરી, તું બોલ.
હું બોલું હવે?
આમાં શું છે? ગરમા ગરમ દાળ બની ગઈ છે ભાઈ. આજે દાળ ભાતનો પ્રોગ્રામ છે, ખાલી દાળ ભાત નથી, શાક પણ છે. શાક શેનું છે એ તો કહી દ્યો.
શાક છે દૂધી બટેટા, દાળ ભાત, સંભારો, રોટલી. બીજું શું જોઈએ કયો? મીઠામાં શું જોઈએ?
બીજું કાંઈ નથી જોતું, બસ.
હવે ગાજર, કેરી
ગાજરનો હલવો.
અને આનો હલવો કર્યા જેવો છે ભાઈ, ગાજર લઈ આવ્યા છે.
અને ગાજર, કેરી, ટમેટા એ બધું કાચું સુધારી દઉં. કોબી એ બધું સુધારી દઉં.
સલાડ કરી નાખો મસ્ત મજાનું સલાડ હોય ને અત્યારે ઉનાળાનું છે ને ભાઈ, મજા આવે ઠંડુ ઠંડુ ખાઈને, વિટામિન્સ મળે, મિનરલ્સ બધું હોય છે. ભાઈની અપડેટ લઈ તો ભાઈ જય માતાજી.
જય માતાજી.
How are you today?
બસ જો બેઠો છું અને હમણાં ઘણા સમયથી એક પ્રોગ્રામ બની રહ્યો છે બહાર જવાનો, પણ એનો કોઈ થાતું નથી.
મારો ભાઈ દિલથી સોરી, હમણાં ક્યાંય જવાનું છે ને હું એટલા માટે નથી ગોઠવતો, કારણ કે છે ને ભાઈ મારી પરિસ્થિતિ તો કંઈક સમજ મારો ભાઈ, હું હમણાં નવરો નથી, નબળી નથી પણ નવરો નથી, પછી કંઈક ગોઠવશું.
પરિસ્થિતિ નબળી છે તમારી? હા, નવરો નથી, નવરા નથી. અને બીજું વાત એ છે કે કંઈક બીજો પ્રોગ્રામ બનશે વયસમાં એવું લાગે છે, એટલે
બીજો પ્રોગ્રામ બનવા જઈ રહ્યો છે ભાઈ અમારે. હું તમને કહેવું, અમે વ્લોગમાં બન્યા રહીજો, અમે તમને રોજ રોજ કાંઈક કહેવું, પછી કાંઈક હવે નવો પ્રોગ્રામ બની રહ્યો છે. ભાઈની વાત સાચી.
આડું ફાટ્યું આડું.
આડું ફાઈટું
એટલે હવે જે થાય બીજું તો હું આપણે પછી કંઈક ગોઠવીશું. ઉનાળો છે હજી તો કાંઈ હજી ઉનાળા નહીં નહીં, દીના દુકાળ નથી, એટલે આપણે કંઈક ગોઠવ.
દીના ક્યાં દુકાળ છે, પછી જાઉં. યુગરાજભાઈ ગામમાંથી આવીને સીધા ટેલી રહ્યા છે. ગદા જોવા ગયા હતા ભાઈ, ગદા આવ્યા હતા. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં અને ચૈત્રી નવરાત્રિની બધાને શુભકામના.
વાહ વાહ,
જય માતાજી, જય માતાજી.
આશીર્વાદ આપી દ્યો. આજે છે ચૈત્રી નવરાત્રી, માનું નોરતું મોટામાં મોટી નવરાત્રી છે.
આ ચૈત્રી નવરાત્રિ છે ને એ ધામધૂમથી આખા દેશમાં અને બીજા દરેક પ્રાંતમાં ઉજવાય છે.
હમ
ચૈત્રી નવરાત્રિનું ખૂબ જ મહાત્મય છે, એટલે માતાજીની આરાધના કરવાની, માતાજીને ધૂપ ધ્યાન કરવાના અને માતાજીનું સ્મરણ કરવાનું.
હમ
દેવી ભાગવત જો વંચાય ને તો એ ઉત્તમમાં ઉત્તમ છે.
હમ વાહ વાહ, ખૂબ સુંદર. પછી
આજે અમે સવારે છે ને યુગભાઈ કે મારે મમમ ખાવું છે, કંઈક લઈ આવજો ને દાદા, એટલે અમે લેવા ગયા હતા યુગભાઈ હાટું મમમ.
ફ્રૂટ થઈ રહ્યું હતું એટલે ફ્રૂટ લેવા ગયા હતા અને બાકી બધું લેવાનું હતું થોડું ઘણું, એટલે લેવા ગયા હતા. બીજું ભાઈ આજે શું
બીજું આજ છે ગુડી પડવાની, તો તમામને હાર્દિક શુભકામના.
બીજું કઈ કહેવાનું છે?
બીજું કાંઈ કહેવાનું રહ્યું નથી હવે તમને, હું મારે કહેવાનું હોય,
લઈ જાય ભાઈ, પછી આને ફરવા જવું છે પપ્પા. તમે છે ને આપણે એક દિવસ પ્રોગ્રામ ગોઠવીએ ભાઈને ફરવા લઈ જાય
તમારે બેન ગોઠવવાનું હોય, મારે ખાલી બેહવાનું હોય.
એવું હોય તો ગોઠવી ભાઈ, કેદી જવું બોલ.
હા,
ગોઠવી નાખીએ હવે. પણ હવે થોડાક ટૂંક સમયમાં, કારણ કે એક બીજો પ્રોગ્રામ બને છે, મેં કીધું ને.
એક બીજું વાવાઝોડું બને છે, એટલે એ વાવાઝોડું વયું જાય ને પછી કંઈક ગોઠવશું, બરોબર ને ઇન્દુબા?
કયું વાવાઝોડું?
એ ન કહેવાય, એ પછી સમજી જવાનું હોય.
હે, વાવાઝોડું.
કાંઈ નહીં ભાઈ, જવાનું છે એક જગ્યાએ, પછી ત્યાં જઈ આવી પછી કંઈક ગોઠવશું. આજે મોજમાં કેટલું આવી ગયું છે ટબુડિયું.
એ નવું નવું પેન્ટ છે.
આ નવું પેન્ટ પહેર્યું એક દિવસ, એને પેન્ટ બહુ ગમે.
આના અને મિત્રો તમે એક વાર નોટિસ કરી આમ જો, આના કપડાં જ પહેરી રાખે રોજ, તો બીજા કઈ કપડાં પહેરવાના જ નહીં ભાઈને.
એ નવું નવું પેન્ટ છે.
સુકાઈ જાય ને એટલે તરત જ તાર પપ્પાને કે, દાદા ઓલો વાવા લઈ લ્યો
હા
એ નવું આવે છે.
તો કે શું કરવા છે?
હા,
કે મારે પહેરવા છે, તો બદલાઈ લે.
આના આ જ પહેરવાના ટબુડિયાને. આમ જો બીજા કઈ કપડાં જ એને નથી ગમતા, આ જ પહેરવાના, બીજા એકેય નહીં, આ જ આખો દી પાછા પહેરવાના.
આ જીન્સનું પેન્ટ ને આ બુસ્કોટ,
જો સ્ટાઇલમાં અદાથી ઊભો છે.
હા, સ્ટાઇલ છે.
ખીચામાં હાથ નાખીને ઊભો રહે.
એટલે ગુડી પડવો આજ કહેવાય છે.
હમ
એટલે એ ગુડી પડવાનું મહાત્મય મેં વાંચ્યું હતું છાપામાં ત્યાં સુધી કે એક લાકડી હોય છે અને એને પવિત્ર જળથી સ્નાન કરાવવામાં આવે છે, એની ઉપર કંકુ ને એવું બધું છાંટે છે અને એક કપડું પહેરાવવામાં આવે છે લાલ કલરનું, અને એની માથે એક હાંડી ઓમ લખેલી ઊંધી આમ ઢાંકવામાં આવે છે.
હમ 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 બરોબર. અચ્છા. હમ હમ
અને આ ગુડી પડવો છે એ તે દિવસે એની માથે લીમડાનો હાર પહેરાવવામાં આવે છે. એટલે કહેવાનો એક ભાવાર્થ એવો છે કે આરોગ્યની દ્રષ્ટિએ ચૈત્ર સુદ એકમથી ચૈત્ર મહિનાના 8 દિવસ લગભગ પડવાણી એટલે કે લીમડો અથવા લીમડાના ફૂલ જો ચાવીને ખાવામાં આવે તો 12 મહિના સુધી કોઈ પણ પ્રકારનો તાવ આવે નહીં.
હમ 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 દાદા દીકરાની રમત જામી છે. યો મિત્રો, એક કોમેન્ટ હતી કે તમે એકાબીજાનું નામ કેમ નથી લેતા? હે, તને કહું ચારણ,
નામ બહુ લાંબુ છે ને આનું, એટલે મને ગમતું નથી લેવું.
અને આનું નામ હાવ ટૂંકું જ, ઘડીકમાં પૂરું થઈ જાય એટલે હું લેતો નથી.
આવડું એવું નામ પાછું જૂનવાણી થોડોક છે એટલે.
તારું નવું નામ છે,
મારું ફેશનેબલ છે.
ફેશનેબલ નામ છે એટલે હું નથી લેતો ભાઈ. જૂનવાણી હોત તો લઈ લેત.
એટલે તો કહું, સારણ સારણ સારું છે.
બરોબર, ત્રણ અક્ષરનું તો ખરું, બહુ ઊંડું ન ઉતરાય અને બહુ ઊંડું ઉતરવા મજા નહીં, બરોબર ને?
કુંટસ અને પાછું જૂનું તે ઊંડું ઉતરવામાં બાકી હું રહ્યું?
કારણ કે અમારા ઇતિહાસ બહુ છે ને જૂના, રાફના છેડીએ જાગે કોક જણા, બરોબર ને? બધા આખું શું છે?
મને જ ખબર, મને એવું આવડતું નથી.
નહીં નહીં, સાહિત્ય રસિક નથી તું. હું સાહિત્ય રસિક થોડોક ખરો.
નહીં, હું સાહિત્ય ઓલું લાજ વાળું હતું ને, એટલે એમ નહીં, લાજ વાળી કોમેન્ટ નું હતું ને, લાજ કાઢવાનું તો એવું છે કે લાજનો ઇતિહાસ કંઈક અલગ જ હતો.
હા, અહીંયા જોઈને બોલ, ત્યાં ગોદડામાં પછી ધ્યાન રહે. હા,
લાજનો ઇતિહાસ
રામ રીત સદા ચલી આયે, પ્રાણ જાય પણ વચન ન જાય. એટલે પહેલેથી રીતુ હાલી આવે છે એટલે અમે નામ નથી લઈ શકતા, પણ એ બદલ સોરી. પણ ક્યારેક નામ લઈ લે હું.
એમ સોરી
હે ક્યારેક નામ લઈ લઈ તો નહીં
એવું ન હોય ઈ નો આપણે લે નો ફાવે, ગમતું નથી એમ નહીં.
નો લેવાય, નો લેવાય.
પણ ઈ લાજનો ઇતિહાસ તો આખો અલગ જ છે, ભણવામાં આવતો ખબર છે.
નહીં, એ અલગ હતો, આપણે અલગ છે હો.
એવું નથી, એની ઉપરથી જ લાજ પડી છે.
એવું જ છે. નહીં નહીં નહીં, એ ઇતિહાસ અલગ હતો અને આપણો ઇતિહાસ એ અલગ છે ભાઈ. સુવર્ણ અક્ષરે લખાયેલો આપણો ઇતિહાસ છે આર્ય સંસ્કૃતિનો.
એ આપણામાંથી જ ઉદ્ભવ્યું છે લાજ.
હાલો, એ ભાઈ જે હોય ના,
આપણામાંથી જ નીકળી લાજ, પણ હુકાબ ગાઢતા ને એનો આખો ઇતિહાસ તમને ખબર છે, અલગ જ છે.
એ મને ખબર છે.
પછી આ રામ રીત સદા ચલી આવી, બધા પછી કાઢવાનું શરૂ જ રાખ્યું છે.
ટૂંકમાં લાજ છે ને મા બાપની મર્યાદા છે. અને બીજું એક તમને નામ લેવાનું કીધું હતું, તો નામ ભાઈ અમે નથી લેતા અને ક્યારેક લેવું પણ નહીં. અને એ તમે કોમેન્ટ એ બાબતે ન કરતા પ્લીઝ, કારણ કે છે ને ભાઈ એમાં થોડુંક ઓલું પહેલેથી વડીલોથી હાયલો આવતું હોય ને પછી થોડુંક આપણે કરીએ આપણી રીતના રિવાજ તો થોડુંક ઓલું લાગે ને, એટલે નથી લેતા. પણ હવે અત્યારના જમાના પ્રમાણે ઘણા લોકો લઈએ છે, નથી લેતા અમે નહીં, પણ અમે એકાબીજાને ચારણ કહી અને ઉદ્ઘોષિત કરીએ છીએ અને એમાં અમને રાજીપો છે, મજા આવે છે, બરોબર ને? હું ખાલી ચારણ કહું ને એટલે તરત સામું જોવે, કારણ કે એને ખબર છે કે હું એને બોલાવું છું, એ મને ચારણ કહે, બરોબર ને? થોડુંક ભાઈ મજાક મસ્તી થઈ ગઈ. તો આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.